અહીં કાનું કરો
કઈ નહીં, પેલા વરસાદમાં મોર પલળ્યા ને તે જોતી હતી.
છો? હા,
આ હું રે હા અમે
આ પેલા દિવાલ ઉપર બેઠા જ ને.
તો
ઓ
મને તો એમની ચિંતા થાય. આ પંછીઓના બિચારા અમને વરસાદ આવો એટલે એમને આપડે તો ઘરમાં રહીએ બરોબર, અને નાના નાના પક્ષીઓ તો હતે પેલું શું કહેવાય માળો ને એવું બનાવીને એમાં રહે બરોબર, પણ આ જે મોટા પક્ષી હોય એમને શું કરવાનું?
હમ બરોબર. હમ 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 સાચી વાત તારી. આ બિચારાને પાંખો ને બાખો પલળી જાય છે ને.
અને મને તો જો એ તો કહું, મને તો મોર ઉપર જ વધારે દયા આવે છે. એમ કહો જો મોર તો એટલી બધી પાંખો મોટી હોય અને પાછા અમુક પીંછા વાળા ને એવા હોય બરોબર, તો એમને તો ઘર હોય નહીં, તો માળામાં એ ના રહે, તો આવડતા તો આખો દાડો એ રહે.
હમ બરોબર. હમ હમ
જો ચોવીસ કલાક બે બેતાલીસ કલાક એ વરસાદ રહે બરોબર, તો બે ત્રણ દાડા, ચાર પાંચ દાડા, દસ દાડા, તો એમને તો હું પલળ પલળ જ કરવાનું, નાવાનું તો ખાવાનું એમને મળે નહીં, ચબૂતરામાં જાય તાણા મળે.
હમ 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 તો ચબૂતરામ તો જઈ ના શકે ને પાછા, અને બધા મોર થોડા જવાના.
હા, અને પલળેલા તો
અને આ દાણા નાખેલા હોય, જે જમીન ઉપર દાણા પડ્યા હોય એ તો પાછા વરસાદમાં ઉગી જાય, તો એમને ખાવાનું શું કરતા હશે?
હમ ઉગી જાય તો શું કરવાનું ખાવાનું? હું આપડે હમ
આપણે ચલો ત્રણ ટાઈમ ખાઈ લઈએ, બરાબર. સાચી વાત તારી હો.
તો એટલે હું એ જ જોતી હતી, મને એ જ ચિંતા થાય કે આમની માટે એવું કઈ ઘર નહીં આવતું હોય અથવા તો એમના માટે એવું ઘર કે એવું એવી વસ્તુ ના આવતી હોય કે જેમાં આ લોકો રહી શકતા હોય. હવે આપણે જો મોરના આપણે આપણા ઘરમાં ના લઈએ કે ચમ કે એ તો બીયાય આપણા, બરોબર, આપણે જો જોડે જવા જઈએ તો એ તો ઉડીને જતા રહેવાના.
હમ
હા, આપણે આપણી જોડે ના રાખીએ, એમને બીક લાગે માણસોથી કે આ અમને મારશે કે કંઈક કરશે એવું.
હમ બી આપણી બીક લાગે. હમ
તો એવી વસ્તુ ના હોય કે મતલબ મતલબ એવી વસ્તુ હોવી જોઈએ કે જેનાથી આ મોરને મતલબ કે રવા બી મળી જાય અને પલળે નહીં, એવું ઘર બર એવું નહીં આવતું હોય આમની માટે.
સાચી વાત. પલળે નહીં, સાચી. આપણો પેલો રહ્યો ને એ દિવાલે બેહે ને ત્યાં હે ને આમ માચડા જેવું કરી નાખીએ, મસ્ત સાપરા જેવું, તો એની નીચે બેહી રહે.
હમ હમ હા, એવું કરાય. આપડે ત્યાં માચડો હોય ને એ રીતે જો ત્યાં આગળ બનાવે તો એ માચડામાં ના કર.
ઓ પેલો ખેતરમાં આ બનાવે તો તૂટી ગયો ને,
હા, એ એવું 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 તૂટી જાય ને એવો માચડો બનાવી દઈએ તો ના ઓલું એ કરો આ રહે નહીં તો ભાઈ.
તો એની નીચે બેહી રહે. હા, આવું કંઈક કરે જેવું કે તને આટલી બધી દયા આવી જાય નહીં?
હા, એ જ ને.
ના પણ ખરેખર
ના, મને તો જ્યાં વરસાદ આવે ને ત્યાં મને એવું જ થાય, મને એ જ ચિંતા આવે, આ રે મોર અહીંયા આગળ કાં તો ત્યાં એ બેસી જ રહ્યા હોય, એટલે મને હા તે નકરી દયા આવે. વચ્ચે વરસાદ આવ્યો ને તો હું એ જ વિચાર કરતી હતી, તાન તો કેટલા બધા મોર હતા તમે જોવો તો.
પણ આ જે મોર બેઠા ને અહીંયા આ રે એ હે ને એ કન જ બેઠા ડેલી, ગમે ત્યારે જોઈએ ને ત્યારે ઈ જ બેઠા હોય.
હમ હમ એ આપણા જ હા, એક મોર ઓલો ખબર મોર હ પેલો પીંછા વાળો, એ આપણા ધાબા ઉપર કાં તો અહીંયા આગળ કાં તો આપણા ચબૂતરા એ બેઠો હોય.
હો, કાં તો ચબૂતરા. હમ
પણ ચબૂતરામાં એ લોકો નહીં રહેતા અંદર, નકે ઈ ના પલળે. તો અહીંયા આગળ કંઈક હું એમ કહું કે આપણે એવું કંઈક બનાવી દઈએ તો.
સાચી વાત. જો પેલો મોર ઉપર રહ્યો, જો જો હા એ રહ્યો જ મોર.
હા, એ જ તે એ રે જ તો એવું ના બનાવી દઈએ આપણે અહીંયા આગળ કંઈક એના.
જો જો એના એના પીંછા પલળી ગયા ને તે હુકવો હજો.
હા, હું કહું.
આ ઢેલ ચડવાનું કારણ જ એ.
હમ
જો બિચારો પવન ઉપર કરે.
જો પણ અત્યારે નહીં એ પેલું એ કરી શકતો જો, મતલબ ઢેલ નહીં ચડાવી શકતો જો.
અને આ જો હમ પંછીઓ જો બધાય હતે, શું કહેવાય, આમથી આમ હવે જવા માંડ્યા.
હમ હુકવા જો એના પીંછા હુકવા.
વરસાદ બંધ થયો ને એટલે પોતપોતાના ઘરે જવા માંડ્યા.
હમ
તો એમ કહું કે આપણે અહીંયા આગળ એવું કંઈક બનાવી દઈએ, માચડો ટાઈપ કે એવું ઘર કે એવું, તો એમાં હે ને તે રહે.
હમ
ના કરાય એવું?
એવું કરીએ, આ વરસાદ બંધ થઈ જાય ને હમણાં, તો પછી નીચે જઈને કંઈક બનાવીએ આપણે.
હમ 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 અત્યારે તો હવે અહીંયા પાણી ભરી ગયું, ચેવતા બનાવશું ભાઈ?
હમ કીચડ થઈ ગયો પાછળ.
તો પછી અને અહીંયા તો ગારો હશે એટલે અત્યારે તો ના બનાવે.
હમ
વરસાદ બંધ થાય તો. પણ વરસાદ બનાવે,
જો મોર છે કે ઉપર ચડી ગયો જો.
વરસાદ બંધ થાય પછી એ ના કરાય. વરસાદ બંધ થઈ જાય પછી તો હું એમને કઈ મતલબ જ નહીં. તો હમણાં બનાવીએ થોડી વાર રહીને તો એવું કરીએ.
હા હા, કરીએ કંઈક. જો પીંછા હુકવા એના પવન આવે ને તો હુકાઈ જાય તો ઉડી શકે એ લોકો.
હા હમ હમ પણ આ એક તો જોતા એ જો જેટલો મોર સુંદર હે ને એટલું જ બિચારાની એને ખામી હ, કઈના મોરના પંખ ને એ બધાના લીધે, એ વજનના લીધે.
હમ હા, એના ના સૌથી મોટા પીંછા એના.
હા, અને વજનના લીધે એ ઉડીએ ના હક અને એને જલ્દી પકડી એ લે. ખબર હે, કૂતરાઓ અમુક ટાઈમ કૂતરાઓ આ હતે એમનો મતલબ કે પાછળ દોડ મારે અને પીંછા.
હા, મારી નાખે.
એક કૂતરાએ તો એવું કર્યું હતું કે એની પાછળ દોડે ને તો બિચારાના પીંછા ચેટલા બધા ખેંચી દીધા હતા, બોલો.
હમ
મને તો એવું થઈ ગયું ને, આમ દયા આવી ગઈ હતી, બોલો.
હમ પછી મારી નાખે.